વાત કરીશું કે સૌરાષ્ટ્રની અંદર ખાસ થતા પાક ત્રણ એમાંના કે જેના સરકારે ટેકાના ભાવ, ટેકાની ખરીદી ચાલુ કરવાની 18 માર્ચથી ચાલુ કરવાની છે. તો એમાંના જે પાક છે, ચણાનો જે પાક છે, જે ખાસ કઠોળ વર્ગનો પાક છે અને ખાસ વધારે પડતા વાવેતરની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં વાવેતર વધારે પડતા એમના થાય છે. બીજું છે તુવેરનો પાક. તુવેરનો પાક પણ કઠોળ વર્ગનો પાક છે અને એ પણ સૌરાષ્ટ્રની અંદર જ ખાસ કરીને થાય છે. ને એ ત્યારબાદની વાત કરીએ તો રાયડાની, તો આ ત્રણ પાક છે જે, તો આ ત્રણ પાકના સરકારે ટૂંક સમયની અંદર ટેકાની જે ખરીદી છે એ ચાલુ કરવાની છે. કારણ કે ખેડૂતોને જે ભાવ મળે એના કરતા થોડા પોષણક્ષમ ભાવ મળે એવા હેતુથી ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે કે 18 માર્ચથી લઈને 90 દિવસ સુધી ત્રણે ત્રણ પાકની ખરીદી કરશે. એટલે કે ચણાનો પાક છે, રાયડાનો અને તુવેરનો, આ ત્રણેયની જે ખરીદી છે એ 18 માર્ચથી ચાલુ કરશે ગુજરાત સરકાર. અને જે તે તમારા વિસ્તારની અંદર, નજીકના વિસ્તારની અંદર મંડળી દ્વારા કે કોઈ યાર્ડ દ્વારા ત્યાંથી જે ટેકાનો ભાવ છે એ આપશે અને તે જે તે નક્કી કરેલું હશે એ લગભગ 8થી 10 દિવસની અંદર એનું જે પેમેન્ટ છે એ પાછું તમને આપી દેશે. તો આ રીતે ગુજરાત સરકારે શરૂઆત કરી છે, ટેકાના ભાવની એક ખરીદી કરવાનું ચાલુ કર્યું છે, ચાલુ કરવાની છે એ હેતુથી કે ખેડૂતોને એક પોષણક્ષમ ભાવ મળે, પોષણક્ષમ ભાવ મળે એવા હેતુથી ગુજરાત સરકાર જે છે એ પ્રયત્ન કરી રહી છે કે આ જે ત્રણ પાક છે એનો જે ભાવ છે એ ખરેખર તો મળવો જોઈએ વધારે, કારણ કે ત્રણે ત્રણ એવા પાક છે કે દરેક ઘરની જરૂરિયાત છે. એમાં ચણા અને જે તુવેરનો પાક છે કઠોળ વર્ગનો, એ દરરોજ ઘરમાં દરેક લોકોના રસોડામાં વપરાતી પાક છે કે જરૂરિયાતવાળો પાક છે. એટલે ખાસ ચણા અને તુવેરના જે ભાવ છે એના ભાવ છે એ વધારે મળે એવા હેતુથી 18 માર્ચથી લઈને 90 દિવસ સુધી તુવેર, ચણા અને રાયડા આ ત્રણેય જે પાક છે એની લેવાલીની ખરીદી જે છે એની શરૂઆત થશે. ને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 1734 કરોડની કિંમતની, એટલે કે 1734 કરોડની કિંમતની 2.45 લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરાશે. એટલે જે સરકાર જે તુવેરની ખરીદી કરવાની છે એ 1734 કરોડ કિંમતની, એટલે કે 2.4 મેટ્રિક ટન, 4 લાખ મેટ્રિક ટન, 2.4 2.45 મેટ્રિક ટન જેટલી ખરીદી છે. તો એ જે છે સરકાર એ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી કરશે અને એ પણ એક ટેકાના ભાવ છે, એને પોષણક્ષમ ભાવ મળે એવા હેતુથી એ સરકારે એક નિર્ણય લીધો છે કે ખરીદી કરવાની ચાલુ કરશે. 18 માર્ચથી લઈને 90 એપ્રિલ સુધી ચાલુ રહેશે. રાજ્ય સરકાર દ્વારા 1765 કરોડની કિંમતના 3.24 લાખ મેટ્રિક ટન ચણા, એટલે કે ચણાની જે ખરીદી કરવાની છે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી જે ચણાની ખરીદી કરવાની છે એનો જે આંકડો છે એ છે 1765 કરોડ કિંમત, એટલે કે 3.24 લાખ મેટ્રિક ટન થાય એનો, એટલા ચણાની ખરીદી કરશે. અને 853 કરોડની કિંમત, 853 કરોડની કિંમતના એટલે કે 1.51 લાખ મેટ્રિક ટન જેટલા રાયડાની પણ ખરીદી કરાશે. રાયડાની જે ખરીદી કરવાની છે એ 853 કરોડની કિંમતના છે. ચણાની જે ખરીદી કરવાની છે એ 1765 કરોડની કિંમત છે અને તુવેરની જે કરવાની છે જે ખરીદી સરકાર એ 1734 કરોડની કિંમતની ખરીદી કરવાના છે. રાજ્યમાં અંદાજિત 3.25 લાખ ખેડૂતોને લાભ મળશે, એટલે કે 3.25 લાખ જેટલા ખેડૂતોને જે ખરીદી કરવાની છે સરકાર એનો લાભ મળશે. તો ખાસ મિત્રો આ લાભ લેવા માટે તમે અત્યારે જ તમારી નજીકની મંડળી હોય, સહકારી મંડળીમાંથી તમને એની બધી માહિતી મળી જાય. મંડળી દ્વારા કે યાર્ડ દ્વારા જે સરકાર જે તે વિસ્તારની અંદર ખરીદી કરવાની છે, 18 માર્ચથી શરૂઆત કરવાની છે, તો એની જે છે એટલે કે આવતીકાલથી જે શરૂઆત કરવાની છે, તો એના માટે ખાસ તમે નજીકના યાર્ડનો યા તો તમારી જે નજીકની મંડળી છે એમનો સંપર્ક કરો અને તમારી ત્યાં નોંધણી કરાવો ખાસ કરીને, કારણ કે આવતીકાલથી સરકાર છે એ ખરીદી ચાલુ કરવાની છે અને 90 દિવસ સુધી ચાલુ રહેશે ખરીદી. અને એમાંનો જે તમારું પેમેન્ટ છે એ લગભગ 8થી 10 દિવસની અંદર ગવર્મેન્ટ છે એ રિલીઝ કરી દેતી હોય છે. તો મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને Krushi Gujarat યુટ્યુબ ચેનલ છે એને વધુમાં વધુ શેર કરો. જેટલા પણ તમારી પાસે મિત્રો ખેડૂતોના ગ્રુપ છે એ બધા ગ્રુપની અંદર આ જે માહિતી છે, ખેતીવાડીને લગતી માહિતી છે, એને શેર કરવા વિનંતી, કારણ કે દરરોજ નવી નવી આપણે અપડેટ લાવીએ છીએ, દરરોજ નવી નવી માહિતી આપીએ છીએ. તો ખેતીવાડીને લગતા દરરોજ વિડીયા નવા નવા અલગથી આપણે બનાવીને આ ચેનલ ઉપર મૂકીએ છીએ. નવી નવી માહિતી મળે છે લોકોને અને એનાથી લોકોને પણ ફાયદો થાય છે. અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એ લોકોનું અમારું અલગથી ગ્રુપ છે અને એ લોકો પાસે પણ અમે જઈને રૂબરૂ એમના વિડીયો બનાવીને એ પણ આ ખેતીવાડીની જે ચેનલ છે Krushi Gujarat, એના ઉપર અમે અપલોડ કરીએ છીએ, જેથી કરીને પ્રાકૃતિક ખેતી છે એનો પણ દિવસે ને દિવસે વ્યાપ છે એ વધતો જાય છે અને વધી રહ્યો છે. કારણ કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી, દેશના આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલસિંહ, ભૂપેન્દ્ર પટેલ સર અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, એ લોકો આની પાછળ વધારે મહેનત કરે છે કે દેશમાં વધારેમાં વધારે લોકો એક ઓર્ગોનિક તરફ, ઓર્ગોનિક ખેતી કરતા થાય, ઓર્ગોનિક ખેતી તરફ વળે, પ્રાકૃતિક ખેતી તરફ વળે, ગાય આધારિત ખેતી તરફ વળે, સુભાષ પાલેકર ફાર્મિંગ તરફ ખેતી તરફથી વળે અને ઝીરો બજેટ ફાર્મિંગ તરફ વળે, દવા વગરની ખેતી, કેમિકલ વગરની ખેતી, પેસ્ટિસાઇડ વગરની ખેતી, આવી રીતે ઘણા બધા ખેડૂતોએ પ્રયોગ કર્યા છે ગુજરાતની અંદર. અને શક્ય છે કે જે પેસ્ટિસાઇડ છે, રાસાયણિક ખાતર છે, એના વગર ખેતી પણ શક્ય છે. કારણ કે આજથી 40-50 વર્ષ પહેલાની વાત કરીએ તો 50 વર્ષ પહેલા કોઈ એટલું રાસાયણિક ખાતર, દવા કે હાઇબ્રિડ બિયારણ નહોતું. ત્યારે મિત્રો જે લોકોની આયુષ્ય હતી એ એવરેજ 100 વર્ષની આયુષ્ય હતી. આજે ગવર્મેન્ટના આંકડામાં આપણે જ વાત કરીએ તો 63 વર્ષની એવરેજ આયુષ્ય થઈ ગઈ છે. તો એનું જે કારણ છે કે પેસ્ટિસાઇડ છે, હાઇબ્રિડ બિયારણ છે, રાસાયણિક ખાતર છે અને પોલ્યુશન. તો આનું જે નિવારણ છે એ ખાસ કરીને બને એટલો પ્રયત્ન કરો, ખાસ કરીને તમારા પૂરતું વાવેતર કરો પ્રાકૃતિક ખેતીથી, યા તો ઓર્ગોનિક ખેતી તરફ આગળ વધો. વર્મી કમ્પોસ્ટ છે તો એ જાતે બનાવો. અળસિયાનું જે વર્મી કમ્પોસ્ટ છે એ જાતે બનાવવા માટે પણ ગવર્મેન્ટ છે એ બેડ ઉપર પણ એના જે બેડ બનાવવાના હોય છે એમાં પણ સારી એવી પ્રોત્સાહન રૂપે સહાય આપે છે. ગાય આધારિત ખેતી કરતા હોય તો ગાયના પણ, ગાય રાખતા હોય તો પણ એને એક સહાયના રૂપમાં, એક પ્રોત્સાહનના રૂપમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ કહી શકીએ કે કંઈક આપે છે સરકાર, મતલબ કે એનો ઉપયોગ કેવી રીતે વધે અને વધારેમાં વધારે લોકો છે એના તરફ વળે, વધારેમાં વધારે લોકો જે સરકાર તરફથી જે સહાય આવે છે, સરકાર જે ગ્રાન્ટ ફાળવે છે ખેતીમાં, જે ખેતીને લગતી, તો એમાં વધારેમાં વધારે લોકો વળે. કારણ કે આપણો દેશ છે એ લગભગ 60% છે એ ખેતી ઉપર લોકો નિર્ભર છે આપણા દેશના, એટલે કે ખેતીવાડી સાથે સંકળાયેલા બિઝનેસ સાથે પણ નિર્ભર છે. તો આવી રીતે લોકો વધારે લાભ ઉઠાવે જેટલું, તો એટલું ખેડૂતને પણ ફાયદો થાય છે. અને જે 12 માર્ચથી લઈને 11/5 મે સુધી, 12 માર્ચથી લઈને 11 મે સુધી જે અરજી કરવાની શરૂઆત થઈ છે, એટલે કે અલગ અલગ વિભાગ દ્વારા, જેમ કે મશીનરીનો જે વિભાગ છે, બાગાયત સબસિડીનો વિભાગ છે, એવી રીતે પેક હાઉસ છે, કે કોઈ પણ પ્રોસેસિંગ યુનિટના મશીન લેવા હોય, ગ્રેડિંગ પેકિંગના મશીન લેવા હોય, મત્સ્યપાલન છે, મધ ઉછેર કેન્દ્ર છે, આવું કોઈ પણ પ્રોજેક્ટ તમે કરવા માંગતા હોય તો એની જે અરજી છે એ તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમે એની અરજી કરશો એટલે તમારા જે ડોક્યુમેન્ટ છે ત્યારબાદ એમાંથી જે પ્રિન્ટ નીકળે છે એ તમે તમારા નજીકના બાગાયત અધિકારી યા તો ગ્રામ સેવકનો સંપર્ક કરીને તમે એને પહોંચાડશો એ લોકો સુધી, એટલે તમે એનો પણ સબસિડીનો સારામાં સારો તમે લાભ લઈ શકશો. કારણ કે ઘણી બધી એવી મશીનરી છે, ઘણી બધી એવી ટેકનોલોજી છે, જેમ કે પેકિંગ કરવાના મશીન છે, ગ્રેડિંગ મશીન છે, હલ્દી પ્રોસેસિંગ યુનિટ એટલે કે હળદરનું પ્રોસેસ કરવાનું જે મશીન આવે છે, એવા ઘણા બધા મશીનરી ઉપર આજે સરકાર સબસિડી આપે છે. પણ મોટા ભાગના લોકો છે એ ક્યારેય આવું વિચારતા પણ નથી અને આવું એમાં સ્ટડી પણ નથી કરતા. તો આઈ ખેડૂત પોર્ટલ છે જે એ એમાં સતત જોતું રહેવું પડે, સતત એની અંદર વિઝિટ કરતું રહેવું પડે વેબસાઇટ ઉપર, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે કે અરજી કરવાનો ક્યારથી કયા સમયની છે, કયા કયા પાકની અંદર સબસિડી આવે છે. ફૂલ પાકમાં પણ સબસિડી હોય છે, બાગાયતી પાકમાં પણ સબસિડી હોય છે. બાગાયતના જે ટિશ્યુ કલ્ચર છે એ ટિશ્યુ કલ્ચરને જ્યારે આપણે રોપાણ કરીએ છીએ તો એમાં પણ જે ડીબીટી સર્ટિફાઈડ નર્સરીથી જો તમે ખરીદી કરતા હોય ટિશ્યુની, કેરના ટિશ્યુ છે, પોપમના ટિશ્યુ છે, તો ટિશ્યુ ઉપર સબસિડી છે, સાદા પીલામાં સબસિડી નથી. આંબા કલમ ઉપર તમે જો ખરીદી કરતા હોય તો એનું પણ ડીબીટી માન્ય હોય તો આંબાવાડીમાં પણ સબસિડી છે. બગીચાનું તમારે નવીનીકરણ કરવું હોય તો એમાં પણ સબસિડી આવે છે. કાચા પાકા મંડપમાં ની ખેતી કરતા હોય, એટલે કે તમે જે મંડપવાળા શાકભાજી કરો છો, ગિલોડા છે, પરવર છે, કોઈ પણ છે, દૂધી છે, ઉપર જેટલા પણ મતલબ વેલાવાળા શાકભાજી, અને એ પણ ખાસ જે મંડપથી ખેતી કરતા હોય જે ખેડૂત મિત્રો, કાચા મંડપથી કરતા હોય તો પણ છે અલગ, પાકા મંડપ કરતા હોય તો પણ છે. અને ખાસ તો પાકા મંડપથી કરશો એટલે તમારે વધારે સારું પડશે.
મિનિમમ 5 વર્ષ સુધી તમે એને કંઈ નહીં કરો તો પણ તમે ત્યાંથી ઉત્પાદન લઈ શકશો અને અલગ અલગ પાકની તમે એમાં પણ ખેતી કરી શકશો, એનો સબસિડીનો પણ લાભ લઈ શકશો અને એને તમે સારી રીતે ડેવલપ કરી શકશો અને ઓછા ખર્ચે એની અંદર તમે સારું એવું ઉત્પાદન લઈ શકો છો. લેબર ચાર્જ છે એ પણ ઓછો થઈ જાય છે, કારણ કે કાચા પાકા મંડપ છે એની જે આપણે ખેતી કરીએ છીએ તો એમાં કોઈ એટલી મહેનતવાળું કામ નથી. ત્યારબાદ વાત કરીએ આપણે તો ગુજરાત ગ્રીન રિવોલ્યુશન એટલે કે જીજીઆરસી ની જે સબસિડી છે, જીજીઆરસી જે ગુજરાત સરકાર જીજીઆરસી ને જે ફાળવે છે દર વર્ષે, તો એ હેતુથી એ જે સબસિડી છે એ પણ મળવાપાત્ર છે. 70થી લઈને 85% સુધી અત્યારે ડ્રીપ ઇરિગેશનની અંદર સબસિડી ચાલી રહી છે. તો ડ્રીપ ઇરિગેશન પણ તમે જો ઉપયોગ કરશો તો એનાથી પણ તમને પાણીની બચત થશે, નિંદામણની બચત થશે અને એમાં પણ જો મલ્ચિંગ પેપરનો કે ગ્રો કવરનો ઉપયોગ કરીને કોઈ પાક તમે વાવેતર કરતા હશો તો તમારે દવાનું પણ ખાતર દવાની રિક્વાયરમેન્ટ નહીં રહે, કારણ કે ફૂગ નથી આવતો એમાં, ઘણા ખરા ચાન્સ નથી, બહુ ઓછા ચાન્સ છે. ત્યારબાદ એની અંદર તરબૂચની કેવી ખેતી કરતા હોય તો પણ એ બહુ સારી રીતે કરી શકો છો. એમાં તમે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે એ તમે ડાયરેક્ટ એમાંથી આપી શકો છો. તો આવી રીતે મિત્રો બહુ બધી ટેકનોલોજી છે અને એ પણ સતત તમારે એનો અભ્યાસ કરતો રહેવો પડે. સતત આઈ ખેડૂત પોર્ટલ પર તમારે જોતું રહેવું પડે કે ક્યારે ક્યારે કઈ કઈ સબસિડી છે અને એવી સબસિડીના રેગ્યુલર મેસેજ, રેગ્યુલર અપડેટ મેળવવા માટે મારી Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Krushi Gujarat પેજ છે અમારું ફેસબુક ઉપર, એને પણ જઈને ફોલો કરો. ત્યારબાદ અમારું ઇન્સ્ટાગ્રામ પર પણ Krushi Gujarat નામથી છે, અશોક ભીમાણી નામથી પણ છે, એને પણ ફોલો કરો, જેથી કરીને દરરોજ તમને નવી નવી અપડેટ મળતી રહેશે, અલગ અલગ પાક વિશે માહિતી મળતી રહેશે, પ્રાકૃતિક ખેતીના વિડીયો મળતા રહેશે, સબસિડીની પણ તમને અલગ અલગ એની અંદરથી માહિતી મળતી રહેશે. તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ખાસ આ વિડીયો તમને ગમે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને Krushi Gujarat યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને તમારામાં જેટલા પણ ખેડૂતોના ગ્રુપ છે તેના સુધી તમે પહોંચાડો, જેથી કરીને એને દરરોજ નવા આવતા વિડીયા, દરરોજ અપડેટ, નવી અપડેટ અમે આપતા રહેશું. અલગ અલગ પાકની પણ માહિતી આપતા રહેશું, અલગ અલગ એક્સપોર્ટની પણ અમે રાય લઈને, એટલે કે અલગ અલગ એક્સપોર્ટ જેમ કે એગ્રીનોમિસ્ટ છે, કોઈ બાગાયત અધિકારી છે, ગ્રામ સેવક છે, ગવર્મેન્ટ અધિકારી છે, તો આવા લોકોની પણ આપણે હેલ્પ લઈને વિડીયા બનાવીને વિડીયા મૂકવાનો અમે પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને રોજ બરોજ દરરોજ નવી નવી માહિતી છે એ માહિતી મળતી રહે છે. અને કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ સવાલ હોય તો મિત્રો તમે કોમેન્ટ કરીને અત્યારે લખી શકો છો, અત્યારે તમને હું લાઈવમાં એમનો જવાબ આપીશ.
ઓકે મિત્રો, કોઈનો કંઈ સવાલ નથી તો ખાસ કરીને દરરોજ નવા નવા વિડીયા અમારા મળતા રહેશે. Krushi Gujarat YouTube channel જો તમારામાં સબસ્ક્રાઈબ ન હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને એમાંથી તમને જે પણ માહિતી સારી લાગે, જે માહિતીના વિડીયા એ શેર કરો, લોકો સુધી પહોંચાડો. તો ધન્યવાદ.